ધોરણ આઠ project pravruti book, પાના નંબર બત્રીસ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બાર, જોવાલાયક સ્થળો. ગુજરાત અને ભારતનો નકશો જુઓ. મિત્રો સાથે નકશામાં દર્શાવેલ જિલ્લા, રાજ્યો અંગે ચર્ચા કરો. નકશાના આધારે તેમજ શાળામાં લાઇબ્રેરીમાં ઉપલબ્ધ હોય તેવા પુસ્તકોના આધારે જોવાલાયક સ્થળોની યાદી બનાવો. ગુજરાતના દસ જોવાલાયક સ્થળોની આપની શાળાથી શરૂ કરી પરત આવવા સુધીનું આયોજન તૈયાર કરો. વિગતો નોંધો. ભારતના પાંચ જોવાલાયક સ્થળોની આપની શાળાથી શરૂ કરી પરત આવવા સુધીનો રોડ મેપ તૈયાર કરો. વિગતો નોંધો. ગુજરાતના દસ જોવાલાયક સ્થળો. સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા કોલોનીમાં આવેલું છે. સાસણગીર જૂનાગઢમાં, સોમનાથ મંદિર વેરાવળમાં, દ્વારકાધીશ મંદિર દ્વારકા, કચ્છનું રણ કચ્છ, પોલો ફોરેસ્ટ સાબરકાંઠા, પાવાગઢ ચાંપાનેરમાં, સાપુતારા ડાંગ જિલ્લામાં, સૂર્ય મંદિર મોઢેરા, ગિરનાર જૂનાગઢ. જોવાલાયક સ્થળોની યાદી તો બનાવી નાખી. જ્યારે આપણે પ્રવાસ કરીએ છીએ ત્યારે કયા રૂટ ઉપર કયા કયા સ્થળો આવે છે તેનું આયોજન આપણે કરતા હોઈએ છીએ. અત્યારે મેં અલગ અલગ ત્રણ પ્રવાસ ભેગા કરી અને દસ સ્થળોની માહિતી ભેગી કરી છે. આપણે સાપુતારાના પ્રવાસમાં ગયા હતા ત્યારે આપણે સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી લઈ લીધું હતું. સૌરાષ્ટ્રનો જ્યારે પ્રવાસ કર્યો હતો ત્યારે આપણે સોમનાથ મંદિર, જૂનાગઢ એ બધું લઈ લીધું હતું. કચ્છના પ્રવાસમાં આપણે ગયા હતા ત્યારે કચ્છનું રણને એ બધું લઈ લીધું હતું. ટૂંકમાં અત્યારે આપણે જે દસ નામ લખ્યા છે એ આપણે જ્યારે પ્રવાસમાં ગયા હોઈએ તે રૂટ પ્રમાણે લખ્યા છે. જે રૂટ પસંદ કરીએ એ રૂટ મુજબ તમારે નામ લખવા. ગુજરાતના તો દસ જોવાલાયક સ્થળો આપણે જ્યારે પ્રવાસમાં જતા હોઈએ ત્યારે આયોજન કરતા જ હોઈએ છીએ, પરંતુ ભારતના પાંચ જોવાલાયક સ્થળોની અહીં માહિતી આપેલી છે. એનો મેપ તૈયાર કરવો એની કોઈ જગ્યા નથી, તેથી આપણે માત્ર કયું સ્થળ કેવી રીતે વખણાય છે તે આપણે જોઈએ. શિમલા ગરમીમાં ફરવા માટેનું એક પ્રસિદ્ધ હિલ સ્ટેશન છે. બીજું નામ આવશે ઊટી. તમિલનાડુનું શહેર છે ઊટી. એને પર્વતોની રાણી કહેવામાં આવે છે, એટલો સરસ એ વિસ્તાર છે. પછી ત્રીજું સ્થળ મેં લખેલું છે મુન્નાર.
આ પણ હિલ સ્ટેશન જ છે, કેરળમાં આવેલું છે અને તેને કહેવાય ને કે સ્વર્ગ સમાન માનવામાં આવે છે, એટલું સરસ સ્થળ છે. પછી ગોવા. જો કોઈને સમુદ્રનો આનંદ લેવો હોય તો ગોવા એ પ્રખ્યાત સ્થળ છે. માઉન્ટ આબુ રાજસ્થાનમાં અરવલ્લી પર્વત પર આવેલું એક અનોખું સ્થળ છે. પર્વત ઉપર જઈએ પછી માઉન્ટ આબુ આવે. લેહ લદ્દાખમાં આવેલું લેહમાં પ્રકૃતિની સૌથી સુંદર છટા અહીં જોવા મળે છે. સરસ ઘણા બધા સ્થળો છે ભારતના જોવાલાયક. આપણને પાંચ કયા હતા, મેં છ લખ્યા છે. અને આપણને એવું કહ્યું છે કે શાળાથી શરૂ કરીને પરત આવવા સુધીનો રોડ મેપ તૈયાર કરો, તો એની માટે થઈને તમારે નકશો મૂકવો પડે ભારતનો. નકશા ઉપર તમારે લીટી દોરી અને પછી કયું સ્થળ ક્યાં આવેલું છે તે તમે બતાવી શકો. જગ્યાના અભાવના કારણે તેણે જેવી નોંધ કરવાનું કહ્યું છે એ પ્રમાણે આપણે કરી શક્યા નથી. શક્ય હોય એટલો પ્રયત્ન કર્યો છે. આપણને આગળ એવું કહ્યું છે, કોઈ એક જોવાલાયક સ્થળનું ચિત્ર દોરો અથવા તો ચોંટાડો, આવું આપણને કહ્યું છે. શ્રાવણ મહિનો અત્યારે શરૂ છે, તો છાપામાં જે કાંઈ ફોટાઓ આવે છે તેમાંથી જ તમને કટિંગ મળી જશે. સોમનાથ મહાદેવનો ફોટો અહીં લગાડેલો છે. સોમનાથ મહાદેવ છે એ જૂનાગઢમાં આવેલું છે, એ આપણને ખબર છે. પ્રભાસ પાટણ વેરાવળ ખાતે આ મંદિર છે. ગુજરાતના દરિયા કિનારાનું પ્રખ્યાત મંદિર ગણવામાં આવે છે અને આખા ભારતમાં જે બાર જ્યોતિર્લિંગ છે એમાંનું એક જ્યોતિર્લિંગ આપણે અહીં ગુજરાતમાં સોમનાથમાં આવેલું છે. ગીર સોમનાથ જિલ્લો છે. ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના સાગર કિનારે આવેલું એક આ ભવ્ય મંદિર છે. છાપામાં બિલ્લીપત્ર ચડાવેલો એક આખો ફોટો આવેલો છે, તેની માહિતી અહીં મેં લગાડેલી છે. તમે પણ જે સ્થળ ફરવા લાયક હોય, જોવાલાયક હોય તે સ્થળનો ફોટો અહીં લગાવી શકો છો.